હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી. અને જે રીતના દ્રશ્યો દ્વારકાથી કરી અને પોરબંદર અને જામનગર જતો હાઈવે જે છે પાણી પાણી. હાલ મેઘરાજાએ દ્વારકામાં વિરામો લીધો છે, પણ જે દ્વારકા હાઈવેના દ્રશ્યો અહીંયા જે રીતના ધીરે ધીરે આપ જોઈ શકો છો, ટ્રક પણ અહીંયા ઊભેલા છે અને જે રીતનું હાલ જે પાણી પાણી highway, Dwarka main highway road અને એના દ્રશ્યો દ્વારકાથી હાલ આપને હું લાઈવ બતાવી રહ્યો છું. ખાસ ઇસ્કોન ગેટથી રબારી ગેટ જ્યાં ભરાયા છે પાણી. હાલ મેઘરાજાએ વિરામ લીધો છે, અત્યારે દ્વારકામાં વરસાદ નથી, પણ જે અત્યારની પરિસ્થિતિ છે જે પાણી પાણી હાલ દ્વારકાના દ્રશ્યો આપને હું બતાવી રહ્યો છું. દ્વારકાનો મેન હાઈવે જ્યાં ઉઠ્યા છે સવાલો કે ક્યારે પાણી આ ઉતરશે, જે આપ જોઈ શકો છો વાહનો અહીંયા પડ્યા છે. ખાસ એક એવી પણ માહિતી છે કે એક બીજો આની પાછળનો રોડ છે એ ડાયવર્ટ કર્યો છે, નાના વાહનો અવર જવર જેમાંથી થઈ શકે છે. પણ જે અત્યારે હું જે મેન હાઈવે છે, ખાસ હોટલ વિટ્સ પાસેનો જે દ્રશ્યો છે, જ્યાં રહેતા લોકો છે, હોટલ ઇન્ડસ્ટ્રીઝ, આપણે સવારથી જ ભદ્રકાળી ચોક, ઇસ્કોન ગેટ ઘણા બધા વીડિયો જોઈએ છીએ અને જે રીતના દ્રશ્યો હાલ આ બધાને હું દ્વારકા હાઈવે પરથી બતાવી રહ્યો છું, જ્યાં પણ પાણી પાણી જે વિસ્તારમાં પાણી ભરાતા વાહન વ્યવહાર છે ઠપ થયો છે, લોકો છે પરેશાન બન્યા છે. અને જે દ્રશ્યો દ્વારકા ટુડે હાલ આપને દ્વારકા ઇસ્કોન ગેટથી રબારી ગેટનો વિસ્તાર, જ્યાં પણ આજ મેઘરાજાનો જે બારે મેઘ ખાંગા એવું કહી શકીએ દ્વારકામાં. અને જે રીતના દ્રશ્યો આપ જુઓ છો, સવારે રબારી ગેટથી લાઈવ જોયા, અત્યારના આપને દ્વારકાનો જે પોરબંદર અને જામનગર જતો હાઈવે જે દ્રશ્યો આપ બધાને લાઈવ બતાવી રહ્યો છું. તો દ્વારકા ટુડેથી ઓમ થોબાણી. અને જે રીતના દ્રશ્યો હાલ જે દ્વારકાની અપડેટ દ્વારકા ટુડે સંઘ દ્વારકામાં હાલ મેઘરાજાને વિરામો લીધો છે, છતાં પણ જે વરસાદ ક્યાંક ને ક્યાંક જે લોકોમાં નુકસાન, જે એક જનજીવન છે અસ્તવ્યસ્ત. તો આપ દ્રશ્યો દ્વારકા ટુડેથી લાઈવ નિહાળો છો અને દ્વારકાના જે મેન હાઈવે જે રીતના પાણી અને જે આનો નિકાલ ક્યારે, અનેક સવાલો. તો દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોબાણી. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.